હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો મારા કલેજાઓ? બધા મજામાં મજામાં જઈશો? તો આપણે આવી ગયા છે એક નવો વિડીયો લઈને. તો આપણે પિકઅપ બોલેરો લઈ અને ઘેટા ભરવા માટે આવેલા હતા, તો એનો આ વિડીયો છે. તો તમે બન્યા રહેજો વિડીયોમાં ઠેઠ સુધી. તમને બતાવવું કઈ રીતે આપણે એ ભાઈએ ઘેટા અંદર ભરેલા છે બોલેરો પિકઅપમાં અને કઈ રીતના એ ભાઈએ અંદર આપણે ઉપરથી બધું ઢાંકી દીધું હતું, એટલે ઘેટા બકરાને કંઈ તકલીફ ન થાય એ માટે થઈ અને આપણે ઉપર તાલપત્રી ઢાંકેલી છે, સટાઈ નેટ. અને આ રીતના અત્યારે કંઈક ઘેટા બકરા ખેતરમાં ચરી રહ્યા છે. તો તમને બતાવી દઉં આગળ વિડીયોમાં કે કઈ રીતના આ બધું કામકાજ હાલે છે. આ જે ગરદણી દેખાય છે એના આપણે ઘેટા ભરવા આવેલા હતા આપણે ડ્રાઈવર ભાઈ ભીખાભાઈ કરીને, એની આપણને વિડીયો બનાવીને મોકલો તો. અને આ આપણે ગાડીમાં ભર્યા છે ઘેટા. તો એ ભાઈ માલધારી સમાજના છે અને પાળવા માટે થઈ અને લઈ આવે છે બીજા માલધારી પાસેથી. તો એ તમને બતાવી દઉં. અને આ એનો નેહડો છે. અહીંયા આપણે મેંદરડા પાસે સમઢિયાળા ગામ આવેલું છે, ત્યાં આપણે ભરવા ગયેલા હતા આપણી ગાડી લઈને. તો જોઈ લ્યો, આ માલધારી સમાજનો નેહડો છે, દ્વારકા બાજુના માલધારી છે. આવી રીતના એ ભાઈ કંઈક આપણે નેહડામાં રહે છે અને ત્યાંથી આપણે ભરેલા છે ઘેટા બકરા. તો મિત્રો, હવે તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને બતાવી દઉં કઈ રીતના જો આ બધા નાના નાના બસલાની બધું અંદર આપણી ગાડીમાં ભરવાનું છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં અને ખાસ કરીને કે જોતા રહેજો આપણે માલધારી સમાજ જો કેવી જગ્યાએ રહે છે ભાઈ, અને કેવા કેવી રીતના આ બધું કામકાજ થાય છે એ તમે બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. જય માતાજી. તો બન્યા રહેજો વિડીયોમાં.
એક જણા ઉપર વયા જાય, એક જણા. એ તું ઉપર ચડી જા. હા, તું ચડી જા, ભાઈ ચડી જાય. હાલ, એક જણો ઉપર વયા જાય, એટલે અંદર ઉતારે.
કેટલા ભરવાના છે આમાં? મઢિયારા ગામ મઢિયારા ગામ. ભાઈ આવી ગયા બકરા ભરવા. બરોલિયા જવાના છે. મઢિયારા ગામથી ભર્યા. કેટલા ભરવાના છે? એટલે એ બધા 1819. 1819 હોય.
તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો છે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સારો લાગ્યો હોય તો કહેજો, કાંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો. આવા નવા વિડીયો આપણે બનાવતા રહીશું અને તમે મિત્રો સપોર્ટ કરતા રહેજો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને તમારો ખૂબ દિલથી આભાર કે મિત્રો તમે સપોર્ટ બહુ સારો કરી રહ્યા છો, તો એ બદલ ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. અને જો આવી રીતના આપણે ઘેટા બકરા જે કાંઈ પણ વસ્તુ કોઈ પણ માલ સામાન ભરવા જાય છે એના વિડીયા મૂકતા રહેશું. તો તમારા બધાનો દિલથી આભાર. અને મિત્રો બધા સપોર્ટ કરતા રહેજો આવો નવો. અને આપણે આવી રીતના ચેનલમાં ભાઈ સપોર્ટ કરતા રહેજો. બાકી જય માતાજી, જય દ્વારકાધીશ અને જય વડવાડા. તો હવે મળીએ આગળ નવા વિડીયા સાથે. તો મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ ને જય વડવાડા.